નવી મુંબઈ ખાતેના વાસી પોલીસ મથકમાં કરોડો રૂપિયાની ઓનલાઈન છેતરપિંડીના નોંધાયેલા ગુનામાં વોન્ટેડ ઠગને surat એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે નવી મુંબઈ વાસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા 1,18,89,000થી વધુના અધધધ કહી શકાય તેવા ઓનલાઈન ઠગીના ગુનામાં વોન્ટેડ ઠગ એવા ઉપદેશ ગોસ્વામીને નાનપુરા મકાઈપુલ પાસેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે મિત્ર રાજેશ પડસાલા સાથે મળીને ઓનલાઈન ડ્રેસ સાડી વેચવાનો વ્યવસાય કરતો હતો. વર્ષ 2022માં ઓનલાઈન મની ટ્રાન્સફરનું કામ કરતો નવી મુંબઈના વી કેપ વેન્ચર પ્રાઇવેટ લિમિટેડ કંપની પાસેથી હાલ ફ્રેન્ચાઇઝી લઈ કંપનીમાં રિટેલર તરીકે જોડાઈ ગ્રાહકોના ખાતામાંથી તેમની રિક્વેસ્ટ મુજબ મની ટ્રાન્સફર, રિચાર્જ વગેરે કામ કરવાના હતા. તે સમયે અલગ અલગ ગ્રાહકોની જાણ બહાર તેમના ખાતામાંથી પૈસા ટ્રાન્સફર કરાવી લઈ ઠગાઈ આચરી હતી. આ મામલે નવી મુંબઈની વાસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો મુંબઈની વાસી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.